તેને સમગ્ર ઠાકોર સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આ કોના કહેવાથી એ અથવા એ કોના કહેવાથી એમને માર માર્યો છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એ લોકો સસ્પેન્ડ થવા જોઈએ આગામી સમયની અંદર જો આના ઉપર કોઈ એક્શન કે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અત્યાર તો ખાલી સાણંદ તાલુકાનો ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજ જ એકત્રિત થયો છે પણ જો આગામી સમયની અંદર આના પર એક્શન લેવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો નો ચાલીસ ટકાથી વધુ વસ્તી ધરાવતો સમાજ ના ઉપર આવું અન્યાય અત્યાચાર થાય છે તો એ અમે સાખી લેવામાં ક્યારે આવશે નહીં અને ચાલીસ ટકાથી વધારે સમાજ જો સાણંદ તાલુકાની અંદર એકત્રિત થશે તો તેની કાયદાની સ્થિતિ કથળશે અને ઠાકોર સમાજ જો રોડ પર આવશે તો તેમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસન અને તંત્રની રહેશે આપ જેટલા પણ મોટી સંખ્યાની અંદર મુદતની અંદર ક્ષત્રિય સમાજના સાણંદ તાલુકાના તમામ મંડળો તમામ સંગઠનો આપ ટૂંકી મુદતની અંદર ઠાકોર સમાજની ન્યાય માટે તમે બધા એકત્રિત થયા આટલી મોટી સંખ્યાની અંદર તમે લોકોએ હાજરી આપી એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આની તટસ્થપણે માંગણી કાયદાકીય આની માંગણી થાય અને અમારી જે પણ એફઆઈઆર લોધવામાં નથી આવી અને પાછળથી જે કલમો ઉમેરવામાં આવી છે ખોટી ખોટી રીતે એટલે કોના કહેવાથી આ થઈ રહ્યું છે અને જીઆઈડીસી ના જે પીઆઈ છે એ કોના કહેવાથી કરી રહ્યા છે એની સંપૂર્ણ તપાસ જેની સંપૂર્ણ તપાસ થવી શેખ સાહેબ જે છે એની એમનું શેખ સાહેબ નામ છે અને તમામની તપાસ થવી જોઈએ બસ અમારી ઠાકોર સમાજની આ સામાન્ય ઝઘડો તો બોલા ચાલી હતી સામાન્ય ઝઘડો તો એનું કઈ કોઈ એટલું બધું કઈ કોઈ ગુનો કર્યો નથી કે કોઈને ત્રણસો સાત કે ત્રણસો ત્રણસો બે એનું કયું કઈ મર્ડર કે કયું કર્યું નથી પણ તો